નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો આ ડાકુઓ અને એમના સરદારોને ઘણા સમજાવે છે કે તમે જે ચોરી કરી છે એનું પરિણામ પેલો જગુ ભોગવી રહ્યો છે અને તમે જગુને બચાવી લ્યો અને મારી સાથે ચાલો અને તમે પોતાનો ગુનો કબૂલ કરી નાખો. પરંતુ ત્યારે આ એક પણ ડાકુ માનતો નથી અને કહે છે કે અત્યારે જ તું અહીંયાથી ચાલ્યો જા, અમારે કોઈના ગુના કબૂલ કરવા નથી. ત્યારે ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને અડધી રાત થઈ ત્યારે તે મોટા મોટા પથ્થરો ઉપાડી ઉપાડીને લાવે છે અને લાવી અને આ ડાકુઓ જે ગુફામાં રહે છે એ ગુફાને બહારથી બંધ કરી નાખે છે. અને બંધ કરી અને આરામથી બહાર ઊભો ઊભો ભૂતિયો કહે છે કે ડાકુઓ, હું પણ જોઉં છું કે કેવી રીતે તમે મારી સાથે નથી આવતા અને જો સુંદરપુરમાં લઈ જઈ અને એક એક ડાકુના ગુના કબૂલ ના કરાવું તો મારું નામ પણ ભૂતિયો નહીં. અને આમ આટલું કહી અને ભૂતિયો હવે ત્યાં આરામથી બહાર બેઠેલો છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે આ એક એક ડાકુ જાગે છે અને જાગી અને બહાર આવવાની કોશિશ કરે છે. ત્યાં તો તેઓ આશ્ચર્યમાં પડી ગયા અને મનમાં વિચાર કરે છે કે આ ગુફાનો દ્વાર તો અહીંયા હતો, તો પછી દ્વાર આમ આપોઆપ બંધ કેમ થઈ ગયો? અને પછી તે પાછો અંદર જઈ અને બીજા ડાકુઓને કહે છે. ત્યારે ઘણા બધા ડાકુઓ બહાર આવી અને જુએ છે તો બહાર નીકળવાનો મુખ્ય દ્વાર બંધ છે. ત્યારે તેઓ પોતાના સરદારને જઈ અને આ વાત કહે છે કે સરદાર, આજે ખબર નહીં કયો આપણો નવો દુશ્મન પેદા થયો છે કે જેણે આપણી ગુફાનો મુખ્ય દ્વાર બંધ કરી નાખ્યો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એ સરદારને પણ ગુસ્સો આવ્યો અને બહાર આવીને જુએ છે તો સાચે જ આજે દ્વાર બંધ છે. તેથી તેઓ કહેવા લાગ્યા કે હે મારા ભાઈઓ, અત્યારે જ આ બધા પથ્થર ઉપાડી ઉપાડી અને બાજુમાં મૂકો અને આ દ્વાર પાછો ઉઘાડો કરો. ત્યારે બધા ડાકુઓ ભેગા થઈ અને મોટા મોટા પથ્થર ખસેડે છે અને બહાર આવવાનો માર્ગ કાઢે છે. અને પછી એક એક કરી અને બધા જ ડાકુઓ અને આ સરદાર બહાર આવે છે. અને બહાર આવીને સરદારે ત્રાડ પાડી કે કોણ એવો નરાધમ છે કે જે અમારી સામું આમ વેર વાળવા બેઠો છે અને તને ખબર નથી કે આ ડાકુઓ ગમે તેને ગોળીઓથી વીંધતા વાર નથી કરતા. ત્યાં તો પાછળ ગુફાની ઉપર ટેકરી ઉપર ભૂતિયો બેઠો બેઠો હસે છે અને કહે છે કે હે ડરપોક સરદાર, તમારો દુશ્મન બીજું કોઈ નથી પરંતુ હું ભૂતિયો છું. ત્યાં તો સરદારને ગુસ્સો આવ્યો અને જુએ છે તો સાચે જ ભૂતિયો છે. ત્યારે સરદારે એટલું કહ્યું કે હે બાળક, આટલા સમય સુધી તો અમે તને પ્રેમથી કહેતા હતા, પરંતુ હવે તે તારી બધી સીમા વટાવી લીધી છે અને હવે તો તારું મોત આવ્યું સમજ. આમ કહીને સરદારે હુકમ કર્યો કે હે ભાઈઓ, આ ભૂતિયાના શરીરને નાના નાના કાણા પડી જાય ને ત્યાં સુધી ગોળીઓથી વીંધતા રહો.
અને આમ પછી તો ડાકુઓએ હાથમાં બંદૂકો લીધી અને ભૂતિયા ઉપર ગોળીઓનો પ્રહાર કરવાનું શરૂ કર્યું. અને આમ ડાકુઓએ ભૂતિયા ઉપર ઘણી બધી ગોળીઓ છોડી, પરંતુ એક પણ ગોળી ભૂતિયાને વાગી નહીં. અને ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને આ ડાકુઓની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યો કે કેમ ડાકુઓ, તમારી હવા નીકળી ગઈ અને બધી જ બંદૂકની ગોળી સમાપ્ત થઈ ગઈ ને? અરે તમને ખબર નથી, હું ભૂતિયો છું અને આ ભૂતિયો ક્યારેય કોઈનાથી હારતો નથી. એટલા માટે હવે કહું છું કે બોલો, હવે સુંદરપુર આવવું છે અને તમારે તમારો ગુનો કબૂલ કરવો છે કે નહીં? ત્યાં તો સરદારને ગુસ્સો આવ્યો અને કહે છે કે અમારે સુંદરપુર નથી આવવું અને અમારે ગુનો પણ કબૂલ નથી કરવો. બોલ, હવે તારાથી થાય ને એ કરી નાખ. ત્યાં તો ભૂતિયો કહે છે કે ચાલો તો આપણે એક રમત રમીએ અને તમે મને મારો અને હું તમને મારું. હું એકલો નાનો બાળક છું અને આ તમે વિશાળ ડાકુઓની ફોજ છે, અને જો તમે જીતી જશો તો હું પાછો ચાલ્યો જઈશ અને જો હારી જશો ને તો મારી પાસે આવવું પડશે. ત્યારે સરદાર કહે છે કે તારી પાસે આવવાની કોઈ જરૂર નથી અને તને મારી નાખવામાં હવે ઘણી વાર પણ નથી. આમ કહી અને બધા જ ડાકુઓ કહે છે, અત્યારે જ આ ભૂતિયાને પૂરો કરી નાખીએ છીએ. આમ કહી અને એકી સાથે આખું એ ટોળું ભૂતિયાને મારવા દોડ્યું. ત્યાં તો ભૂતિયો એક એક ડાકુને ઉપાડી ઉપાડીને પછાડવા લાગ્યો અને જે ડાકુને એકવાર પછાડે ને એ બીજી વાર ઊભો થવાનું નામ લેતો નથી. અને આમ કરતાં કરતાં ભૂતિયાએ બધા જ ડાકુઓને પછાડી પછાડી અને ત્યાં જ રેતમાં ધૂળ ચાટતા કરી નાખ્યા. અને પછી ભૂતિયો કહે છે કે હે ડાકુઓ, તમે તો બધા સાવ માયકાંગલી નીકળ્યા. હવે જોઈએ કે તમારા સરદારમાં કેટલું બળ છે. અને આમ આટલું કહી અને ભૂતિયો સરદારની પાસે આવીને કહે છે કે કેમ સરદાર, હવે મારી સામે લડવું છે ને? ત્યારે સરદાર બે હાથ જોડીને એટલું કહે છે કે સાચું બોલ બાળક, તું કોણ છે? કારણ કે આટલું નાનું બાળક અને આમ આટલું પરાક્રમી તો ના હોય. ત્યારે ભૂતિયો હસી રહ્યો છે. ત્યાં તો સરદારે યુક્તિ કરી અને હાથમાં લાકડી લઈ અને ભૂતિયાના માથા ઉપર જોરથી લાકડીનો ઘા કર્યો. ત્યારે લાકડી વાગતાની સાથે જ ભૂતિયો નીચે પડ્યો અને પછી તો બધા ડાકુઓ કહેવા લાગ્યા, વાહ સરદાર વાહ, આવી રીતે જ આ ભૂતિયાને લાકડીઓ મારી મારીને પૂરો કરી નાખો. અને આમ જેવો ભૂતિયો નીચે પડ્યો એની ઉપર આ સરદાર લાકડીઓના ઘા ઉપર ઘા કરવા લાગ્યા, પરંતુ એ લાકડીઓના ઘા ભૂતિયાના શરીરના આરપાર નીકળવા લાગ્યા. ત્યારે આ સરદાર ચોંકી ગયા, એમના ડોળા ફાટી ગયા અને હાથમાં રહેલી લાકડી નીચે પડી ગઈ. હાથ પગ થરથર કાપવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, સાચું બોલ, તું કોણ છે અને મને માફ કરી દેજે, મેં તારા ઉપર હાથ ઉપાડ્યો છે, પરંતુ તું મને એટલું હવે જણાવ્યા વગર રહેતો નહીં કે તું કોણ છે. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે હે સરદાર, હું તમને કહું તો ખરા કે હું કોણ છું, પરંતુ મારી સાથે આવવું પડશે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તારી સાથે આવવા તૈયાર છું, તું જેમ કહે એમ કરવા પણ તૈયાર છું, પરંતુ એકવાર મને એ કહી દે કે તું કોણ છે. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, આ તમારા સમસ્ત ટોળાથી થોડાક આગળ ચાલો, હું તમને જણાવું છું કે હું કોણ છું. અને આમ આટલું કહી અને ભૂતિયો સરદારને લઈને આગળ જાય છે. અને આગળ જઈ અને પછી ભૂતિયો કહે છે કે સરદાર, હું કોઈ માણસ નથી અને હું કોઈ બાળક પણ નથી, પરંતુ સરદાર, હું એક babaro bhut છું અને મારી પાસે હવે આ સમસ્યા આવી છે કે આ જગ્ગુને મારે નિર્દોષ જાહેર કરવો છે અને હવે તમને કોઈ મારા હાથમાંથી તો બચાવી નહીં શકે, માટે બોલો, મારી સાથે આવવું છે અને સુંદરપુરમાં આવી અને તમારે તમારો ગુનો કબૂલ કરવો છે કે નહીં? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તારી સાથે આવવા તૈયાર છું અને આવી અને હું અને મારા આ સમસ્ત માણસો પણ આવશે અને બધા જ તેઓ પોતાના ગુના કબૂલ કરવા માટે અમે તૈયાર છીએ, પરંતુ ભૂતિયા, જેવો અમે ગુનો કબૂલ કરીશું ને એની સાથે જ એ સુંદરપુરનો રાજા છે ને એ ખૂબ જ ગુસ્સાવાળો છે અને તે અમને મોતની સજા સંભળાવી દેશે અને અમને બધાને જો મોતની સજા થશે ને તો અમારા દરેક સાથી મિત્રોના નાના નાના છોકરાઓ છે, એમની પત્નીઓ છે, એમની માતાઓ અને એમની બહેનોનું શું થશે? બોલ ભૂતિયા, મને એમની ખૂબ જ ચિંતા થાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે હું તમને કહું છું કે તમે સુંદરપુરમાં આવી અને એકવાર તમારો ગુનો કબૂલ કરી નાખો અને જેવો જગુ ત્યાંથી નિર્દોષ જાહેર થઈને ઘરે પહોંચે ને એની સાથે જ હું તમને બચાવી લઈશ, તમને કોઈને મરવા નહીં દઉં. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, ત્યાં પહોંચીને તું ફરી જાય તો અમારું તો આવી બને ને. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, હું એક ભૂતિયો છું અને ભૂતિયો ક્યારેય ખોટું ના બોલું, પરંતુ આજે એક ભૂતિયો તમને વચન આપતા એટલું કહું છું કે સરદાર, મારી સાથે ચાલો અને સુંદરપુરમાં જો તમે ભલે તમારો ગુનો કબૂલ કરો, પરંતુ તમારો વાળ પણ વાંકો થવા દઉં તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે સરદાર કહે છે કે ભલે ભૂતિયા, હવે તે વચન આપ્યું છે ને તો મને તારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. ચાલ ભૂતિયા, હવે હું તારી સાથે આવવા માટે તૈયાર છું. આમ કહી અને સરદાર ચાલતા ચાલતા ડાકુઓની પાસે આવ્યા અને ત્યાં આવીને કહે છે કે ભાઈઓ, આપણે બધાએ સુંદરપુરમાં જવાનું છે અને સુંદરપુરમાં મહારાજની સામે આપણે આપણો ગુનો કબૂલ કરવાનો છે અને એ જગ્ગુને નિર્દોષ સાબિત કરી અને એને ઘરે મોકલવાનો છે. ત્યારે સરદારની આટલી વાત સાંભળી બધા ડાકુઓ કહેવા લાગ્યા કે સરદાર, તમે પાગલ થઈ ગયા છો કે શું? અરે ત્યાં ચારે બાજુ મોતે મોત છે અને જો એકવાર સુંદરપુરના મહારાજને ખબર પડી ને કે આપણે એમના માલને ચોરી કરી છે અને જગ્ગુ નિર્દોષ છે, તો તેઓ આપણને જીવતા ને જીવતા ફાંસીના માચડે લટકાવી દેશે, પરંતુ કોઈને જવા નહીં દે. ત્યારે આ સરદાર એટલું બોલ્યા કે એ બધી વાત તમે મારા ઉપર છોડી દો, તમને કાંઈ નહીં થવા દઉં. ત્યારે બધા ડાકુઓ કહે છે કે પણ સરદાર, તમે ભૂતિયાની વાતમાં આવશો નહીં, આ ભૂતિયો જુઠ્ઠો છે, એ આપણને ફસાવી દેશે. ત્યારે સરદાર કહે છે કે મારો હુકમ છે, હવે કાંઈ પણ બોલ્યા વગર મારી સાથે સાથે ચાલ્યા આવો, નહીતર હું તમને મારી નાખીશ. અને આમ પછી તો સરદાર પોતાના બધા જ ડાકુઓને સાથે લઈને ભૂતિયાની સાથે હવે સુંદરપુર બાજુ ચાલ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.